દર્શક મિત્રો, मैं हूं vinodbhatt, આપ દેખ રહે हैं Vichar Kranti. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત, સ્વાવલંબી ભારત, સશક્ત ભારત, સમૃદ્ધ ભારત માટે નવ સંકલ્પ લેવા ભારતની જનતાને જણાવ્યું છે. એની અંદર પહેલો સંકલ્પ, પાણી બચાવો. પાણીના એક એક ટીપાની કિંમત સમજો અને તેને બચાવો, જેથી કરી માનવીનું જીવન બચે. આ પહેલો સંકલ્પ છે. એના માધ્યમ દ્વારા પાણી બચશે તો જ જીવન બચશે અને પાણી વગર જીવન શક્ય નથી, માટે પાણીનો બચાવ કરો. બીજું છે એક પેડ મા કે નામ. ત્રણેય લોકમાં માનું સ્થાન અદ્વિતીય છે અને માનું સન્માન અને પ્રેમ કાયમ રાખવા એક વૃક્ષ વાવી અને તેનું સિંચન અને જતન કરી તેને દીકરાની ફરજ સમજી અને કરવી. ત્રીજો સંકલ્પ સ્વચ્છતામાં અહિંસા. ઘર, પરિવાર, મોહલ્લો, સમાજને સ્વચ્છ રાખવાથી, ગંદકી દૂર કરવાથી પોઝિટિવ એનર્જી વધે છે, રોગચાળો થતો નથી, જે રોગ ફેલાવનાર જંતુઓનો ઉપદ્રવ બંધ થાય છે અને જેથી અનાયાસે અહિંસા પરમો ધર્મ સચવાય છે. તો દરેકને અપીલ કરે છે કે સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ અને પોતાના ઘરથી માંડી, શેરીથી માંડી એને કરો. ચોથું છે લોકલ ફોર વોકલ. આત્મનિર્ભર ભારત, સ્વનિર્ભર ભારત, સ્વાવલંબી ભારત, વિશ્વવ્યાપી ભારત માટે પ્રત્યેક યુવાને, પ્રત્યેક પરિવારે પોતાના દૈનિક જીવનમાં વપરાતી ચીજ વસ્તુઓનું ધ્યાન રાખી અને દિવસે દિવસે વધારે પડતો ઉપયોગ બંધ કરી અને તેનું જતન કરવું. પાંચમું છે ભારત દર્શન. ભારતની સાંસ્કૃતિક, આધ્યાત્મિક, ધાર્મિક ગૌરવ અને વિરાસતના દર્શન અને તીર્થ પરંપરાને જાગૃત કરી અને આપણા અવતારી ચેતનાની અવધારણા કરવી જોઈએ. છઠ્ઠું છે પ્રાકૃતિક ખેતી. ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરવાથી, રાસાયણિક ખાતરયુક્ત ખેતી કરવાથી, રાસાયણિકયુક્ત દવાઓથી ખેતી કરવાથી ખાતર, રાસાયણિક ખાતરયુક્ત અનાજ, સાત્વિક અનાજ પાકે છે. હેલ્ધી લાઈફસ્ટાઈલ સાતમો સંકલ્પ, જેમાં પૌષ્ટિક, સાત્વિક, પોષણયુક્ત આહાર, વિટામિન પોષણયુક્ત આહાર લેવાથી માનવીના જીવનની અંદર રોગ પ્રતિકારાત્મક શક્તિ વધે છે અને માણસ નિરોગી, હેલ્ધી રહે છે. આઠમું છે યોગ, વ્યાયામ અને ખેલકૂદ. દૈનિક જીવનમાં યોગ, વ્યાયામ અને સમય સમય પર રમત ગમત ભર્યું જીવન, આનંદભર્યું જીવન જીવવું જોઈએ. નવમો સંકલ્પ છે ગરીબોની સહાયતા. હર હાથ કો કામ, હર ઘર કો દામ, સહકારિતા, સમાનતા, સહિષ્ણુતાના આધાર પર.